આમંત્રણ આપ્યું ભજનનો લાભ દેવા, કારણ કે આ ગુરુ મહારાજનું જો સાનિધ્ય હોય તો જ આ લાભ મળે, નકર કાંઈ મળે એવો છે નહીં. હમણાં ભજન ગંગા સતીનું બેન બોલ્યા, સતગુરુ શબ્દના તમે અધિકારી થાવ. અહીંયા વ્યાસપીઠ ઉપર બેઠા એટલે અધિકારી નથી કીધું, શબ્દના અધિકારી થાવ કે શબ્દ હું કહેવા માંગે છે અને શબ્દ કયા ઘરનો છે અને ક્યાંથી આવ્યો અને ક્યાં જઈને હમાય છે. પણ એ કારે સમજાય? અંતરની આંટી મૂકે તોય સમજાય, પણ અંતરની આંટી મૂક્યા પહેલા એ સમજાય એવી વાત નથી. કારણ કે સંતો મહાપુરુષોએ આની જ હાટો એની પોતાને જીવન ખપી નાખ્યું છે. એ કયા ઘરનો શબ્દ હતો? શબ્દ એટલે કે સ તો રાશિ રાશિ ઈશ્વર મહારાજ ઈશ્વર ઈશ્વર ઈશ્વરને જાણીને આપણે મોર મૂકી દીધો છે. એ એના માટે એને કેટલું કષ્ટ કર્યું, વિપત્તિ પડે પણ વણસે નહીં. જો વાણી હાલવારે જ વહી આવે છે કે આપણે એમાં ભળવી જવું પડે, એવું બનવું પડશે. વિપત્તિ પડે વણસે નહીં સોય હરિજનના પ્રમાણ, પ્રમાણ વાળી વાત કરી. પણ એ છેલ્લે આપણે હાલવી તો ને, અને હાલે છે. આપણે નિરાંત મહારાજ થઈ ગયા 300 કે 350 વર્ષ થયા, છેલ્લે છેલ્લે વયો જ આવે છે, એમાં કાંઈ ઘટતું નથી, બરોબર? કારણ કે નિરાંત મહારાજની 16 ડાળ ફાટી હતી, એમાંથી 12 જ ઉગી. હવે 12 ડાળનું અત્યારે તમે જોવો તો હું તમને કહું છું, આદિવાસીમાંથી આ વાત પહોંચી ગઈ. બોલો, અમે 2-3 દી આદિવાસીમાં ગયા હતા તો આદિવાસી લોકોમાં આ વાત બેસી ગઈ. તમે જોવો તો ખરા, હવે એ આંબાના પાંદડા ગણી શકાય એવા ખરા, હે? પણ એ છેલ્લે હાલ્યા અને આ વાત, કારણ કે નિરા દેશનું જ્ઞાન છે ને, જો સમજાઈ જાય ને તો હાવ નિરાળું છે, હાવ નિરાળું અને નરવું છે અને નિર્ગુણનું છે. આ નામ છે એ નિર્ગુણનું છે. અને એટલે નિરાંત મહારાજે નામની બલિહારી આપી છે, કારણ કે કાંઈક શબ્દ તો લેવો જ પડશે. કોઈ વસન કીધું છે, કોઈ જી નામ કીધું છે, કોઈ સબકો માલિક એક કીધું છે, એમ ન કહો, પણ આને તો વર્ણવવામાં તો આપણે લેવું જ પડશે. એટલે નિરાંત મહારાજે નામની ઉપમા આપી કે આ નામ સર્વોપરી છે. અને પહેલા તો આપણને નિરાંત મહારાજની જે જ્ઞાન છે ને, થિયરિકલ અને પ્રેક્ટિકલ છે. થિયરિકલ અને પ્રેક્ટિકલ અને ગામઠી ભાષામાં તમને સમજાય એવી વાત, હા સમજાય એવી વાત.
કાંઈ સંસ્કૃત ન ભણવું પડે, કાશે ભણવા ન જવું પડે, પણ જો આમાં બેસી જવું પડે. સુરતા બરોબર પકડી લે ને, તો આમ જ કીધું, આને શું કહેવાય? આ વાત સમજાઈ ગઈ, હંકેલાઈ ગઈ વાત. એક વસ્તુ સમજાઈ જાય. બાપુ સાહેબને એક ફોર ઉપર આખો ઉપદેશ થઈ ગયો તો બે હું ડોબા સારતા હતા નિરાંત મહારાજ, ન્યા ઉપદેશ કરી નાખ્યો. બોલો, પણ એવું હામું પાત્ર હતું ને, હામું પાત્ર એવું હતું. એટલે પેલા આપણે પાત્ર બનાવ્યા છે, પણ એનો બરોબર આપણે બહુ ખ્યાલ રાખવો પડશે. આ જ્ઞાનમાં આપણે આગળ જવું જોઈએ છે ત્યારે આપણે પહેલા તો પાત્ર બનવું પડશે. એટલે ગંગા સતીને બોલવું પડ્યું, કુપાત્રની આગળ વસ્તુ ન હોતી પાનબાઈ સમજીને રહીએ શું. કારણ કે આ પાત્ર વિના રસ ઠરે એવો નથી. અને પાછો આ કેવું છે, કોઈ ખબર ન પડે ને એવી આ વસ્તુ છે, એવી આ વસ્તુ છે. કારણ કે આપણે ખબર પાડવા જાવી ને તો શરીરના બધી એડવર્ટાઈઝ કરવી પડે. એડવર્ટાઈઝ વાળા બહાર રોડે નીકળે છે, બોર્ડ મારે છે, તો કોઈ ભસ્મ લેપનના બોર્ડ માર્યા છે, કોઈ ભગવા કપડાના બોર્ડ માર્યા છે, કોઈ દાઢીઓના બોર્ડ માર્યા છે. તો આ બોર્ડમાં આવે એવો નથી, આ બોડીમાં આવી જવું જોઈએ. કેમાં? આ દેહની બોડીમાં આવી જવું જોઈએ. અને દેહની બોડી એની થકી જ હાલે છે. તો એવું આ જ્ઞાન છે નિરાંત દેશનું. અને એ જો પકડમાં આવી જાય અને જો મન બરોબર છે ને, તો હમણાં પ્રવીણભાઈ વાણી બોલ્યા હતા, મન વિંધાયું વાલાજીની સા. આ મન બરોબર છે ને, એની એની વિંધાઈ જવું જોઈએ. અને વિંધાઈ જાય ને પછી નિરાંત મહારાજ એનો એવો ભાવ એની આમ પ્રગટ થયો કે મન વિંધાયું વાલાજીની સા, એ હવે મને વાલો કે વિસરતા જ નથી, હવે આગો જાતો જ નથી, જાતો જ નથી. આવું જ્યારે આપણી સુરતા, આપણો ભાવ, આપણી વાણી, આપણું વર્તમાન, આપણો વિવેક, આપણી રેણી, તો એ આગો જવાનો જ નથી. તમારે કાઢશો ને તો ન જાય. આઠે પોર ઓળંભા મારા ઉરમાં, હવે મને વાલી લાગે નહીં બીજી વાત. કે અમર મોર મસ્તક ધરી અને હું ધણીને વરવા ગઈ સુરતા કે બરોબર, અમર મસ્તકે ધરી મોડીઓ નાખીને આને વરવા ગઈ. સવાર બાપે કીધું ને, અને આપણે એને જ વરવા ગયા હતા ને ભાઈ. તો હવે અખંડ ધણી આપણો છે, ખંડિત વાળો નથી. હે અખંડ નામ નિરાંત દેશનું રે. કેવું નામ છે નિરાંત દેશ? અખંડ, ખંડિત જ નહીં ક્યાંય. અને આ બધા નામ ખંડિત વાળા છે, પણ અખંડ નામ છે. જો આ નામ છે ને, આ બધું દેખાય છે ને, એ બધું ખંડિત વાળું છે. હવે આ જે પોરો એવો છે ને, એ તમને દેખાતો નથી. અને આ બધા મણકા કેમાં પુરાણા છે એ દેખાતો નથી, એ સળંગ સૂત્રમાં છે. એમાં ઈવડું નામ પડ્યું છે તો આમાં, અને એ નામ આવે છે ને જાય છે, એને અવિસળ કહેવાય, અખંડ નામ કહેવાય, અવિનાશી કહેવાય, અમર કહેવાય, અજન્મા કહેવાય, એનો જન્મ જ નથી. અને એ નામે જ્યારે સુરતા વરી જાય, અને એ નામે સંતો મહાપુરુષો વરી ગયા છે, આપણને શબ્દ દ્વારા કીધું છે, ઘણું કીધું છે આપણને. પણ કારણ કે આમ તો બધા અનુભવી જ છો, આપણે કોઈને કઈ સમજાવવા આવતા નથી, પણ આ તો ગુરુ મહારાજની પરસાદી છે ને, અને ગુરુ મહારાજના સાનિધ્યમાં બેઠા છે ને, એટલે કીધા વગરનું પણ રહેવાતું નથી. કહેવા જાવ તો કહેવાતું નથી, ભૂલવા જાવ તો ભૂલાતું નથી. આ રુદિયામાં હવે રહેવાતો નથી. આ જયદેવ મહારાજના શબ્દ છે. હું આ જયદેવ મહારાજના શબ્દ છે કે સંત ભાવીને શેટા ભાગે, રોજ પાખંડીને પગે લાગે, ધન ને દોલતને દીકરા માગે, આ દિલમાં વાતું છે બહુ દુઃખની. અંધશ્રદ્ધામાં આપનો સૂઝે, અંધશ્રદ્ધામાં આપનો સૂઝે, રોજ પામર પાખંડને પગે લાગે. આવી વાત કરી. તો પાખંડ કોણ છે? જેનું પોતાનું સ્વરૂપ નથી જાણ્યું ને અને ભક્તિ કરે છે ને, એને પાખંડ કીધું છે. આ પાખંડ ભાઈ પાર પડતું નથી, આ પાખંડ પાર પડતું નથી. સંતો મહાપુરુષોએ અનુભવ કરીને જે વાણીઓ મૂક્યું ને, સ્વે પોતાનો અનુભવ કર્યો. અને આપણે સંતના શીલે હાલવી સેવી. આપણે તો ગુરુ મહારાજને છે ને આપણથી તો એ દરજ્જે ન જઈ શકીએ, પણ આપણા ગુરુનું આમ નામ કલંક ન લાગવો જોઈએ કે આપણે આપણા બાપ દાદાની આબરૂનો કલંક ન લાગવો જોઈએ. તો આ તો આત્મ જ્ઞાનનો બોધ પાઠ આપણને કરાવ્યો ને એને કલંક ન લાગવો જોઈએ. આવી વાત છે નિરાંત દેશની. અને એટલી તો આપણને ભાઈ સમજને આવે કે ન આવે? હે, પ્લાસ્ટિકની ઉંદરડી તમે ઘરમાં મૂકો તો મીંદડી ભાઈ સામું જોઈશે.
એટલે તો આપણે વિચાર કરીએ, ગુલાબના ફૂલ ઉપર ભમરો બેઠો હોય, જાય ખરો ભાઈ? હોજે ન જાય. અને આપણે તો પ્લાસ્ટિકનો ભગવાન, જો જે કરતો હોય ભાઈ કરજો હો, હું કાંઈ કોઈનો વિરોધ નથી કરતો, પણ જે સત્ય વસ્તુ જે ગુરુ મહારાજના સાનિધ્યમાં જે વસ્તુ આપણે નક્કી કરી છે ને એ હું વાત કરું છું, બરોબર? હું કંડારેલો ભગવાન, ચિતરેલો ભગવાન, લખેલો ભગવાન, આ બધા દિવાળી ટાળે બેનું કસરા કરશે ને તારે કેટલા ફોટા કેટલા ચિતરેલા ભગવાનને બધા વૈયા જાય છે, બધા વૈયા. તો ઓરિજિનલ આમો ફડાકા મારે એ સાકાર સ્વરૂપે. આ સાકારમાં ભગવાન નથી આપણને ભાઈ બતાતો? આમાં કેમ આપણને આગા પાછું થાય છે? હે, આમાં કેમ આપણને સાકાર સ્વરૂપે પ્રગટ છે? અને જ્યારે સાકારમાં નક્કી થશે ને પછી જ નિરાકારમાં જવાશે. સીધો નિરાકારમાં જાય તો મેળ પડે એવો નથી. તો પંથવાળા તો આપણે બધા પૂરા થઈ ગયા છે. સર્વપરી, સર્વપરી, સર્વપરી એક જ છે. હિન્દુ, મુસલમાન, ખ્રિસ્તી, નાગર, બ્રાહ્મણ, વાણી, આ જેટલી જેટલી કોમ ગણી એટલી ગણો, પણ એક જ પરિપૂર્ણ તત્વ આલી રહ્યું છે, એક જ તે. અને હું તો કહું શારીરિક હાણીના જીવો પણ એમાંથી પ્રગટ થયા છે. હે, તો આપણને આમાં કેમ મને મોહનભાઈ પ્રત્યે કે આ બધાની પ્રત્યે મને રાગ દ્વેષ થાય છે? હજી તો એ ગુરુના શરણે હજી આગળ આપણે પગલું નથી, આને પૂછી નાખવાનું છે. બીજાને જે કરવું કે બીજાને નથી ખબર એ તો ભલે ને બોલે, પણ આપણને ખબર છે ને. અને આપણે છે ને ઘણા દ્રષ્ટાનો આંધળા માણસના દેશ છે કે આંધળો માણસ નગરમાં ભૂલો પડ્યો હોય અને બહાર નીકળવું છે, ત્યારે કોઈકે કીધું કે ભાઈ જો અહીંયા દરવાજો આવે છે, તું દિવાલે હાથ અડાડતો અડાડતો બહાર નીકળી જાય, તાર કે એને ખંજવાળ આવી. હાલો ભાઈ, આંધળો માણસ હતો, એને ખંજવાળ આવી. પણ આપણને તો ભાઈ જો અફસોસ થાય છે હો, એ દેખતા માણસને ખંજવાળ આવે ને દરવાજો વયો જાય.
વાહ ભાઈ વાહ.
એ ભાઈ, દેખતા માણાને, ભાળતા માણાને હું તો ન્યા વાત કરું. અને ઓલા હાથીના ઉપમા આપે કે સારે જણ આંધળા ભેગા થયા કે હાથી કેવો, જે જેના અંગે ગયો ને કોઈ પહાડ જેખો કીધો, કોઈ થાંભલા જેખો કીધો, કોઈ હુંપડા જેખો કીધો, કોઈ વરદ જેખો કીધો. તો એ તો બિચારા કદાચ કે ભાઈ આ એનું નથી ભાળતો, પણ ભાળતો માણા એમ કે ઈશ્વર આવો છે ને તેવો છે, દેખતા માણા કે છે.
હે, દેખતા માણા એમ કહે છે, પણ આપણને ગુરુ મહારાજ સર્વ બતાવ્યો, સર્વ પરિપૂર્ણ. તો આ બધાનો બોધ છે. મારું કહેવાનો ભાવ કોઈને હું સમજાવવા નથી આવતો હું, પણ આ ગુરુ શરણી આપણે વાત સમજીએ, આપણે આમ મજબૂત જડ જડ મારા ગુરુ છે અપરંપાર. કોઈ હવે ઉખડે નહીં, ભલે લાખો મત, એવું તો આપણે બોલવી છે, પણ આપણા આભૂષણો છે ભક્તિના. આપણામાં પેલો વિવેક હોવો જોઈએ. વિવેક છે ને એ આપણો બડો ભાઈ છે. પેલા મેં જન્મા, દૂસરા બડા ભાઈ જન્મા, ધામધૂમથી મારા પિતા જન્મા અને છેલ્લે મોરી માં જન્મી. આવું સંતોએ કીધું છે. તો આ કઈ રીતે બને? પણ શબ્દમાં ગૂઢ કર્યું છે. એટલે મને જ્ઞાન થાય અને એ જ્ઞાનનો મને અનુભવ થાય. પછી વિવેક છે ને એ આપણો બડો ભાઈ છે. અને પરમ પિતા જે પરમાત્મા છે, આમ ધૂમથી કરી અને ભક્તિ છે માં. સંતોનું શબ્દ કહેવાનું બહુ છે, હું પણ એને આપણે છે ને જે સંતો બોલ્યા હોય ને એ આપણે દેહમાં તપાસ કરવાની, બીજે નહીં જવાનું. અને દેહમાં તપાસ કરશો અને આપણા ગુરુ મહારાજનું સાનિધ્ય જે આપણે આવી છે તો તમને અનુભવ છે. અને એવું નથી બોલી શકતા હોય ત્યારે ખબર નથી, એવું નથી હો પાછું ભાઈ. કદાચ એ બોલો એકતા હોય, પણ જે આ શબ્દ આવે છે ને એને ખબર તો પડે જ છે કે આ ઘરનો જ છે. હો, નિરાંત મહારાજે કીધું, અનુભવ્યનો ઉપદેશ સમજો તો સમજાશે, આવરણ નહીં આવે, લેશ માત્રમાં આતમ તમને ઓળખાશે. હે, કેટલી સુંદર વાત કરી. એટલે નરવું છે. હું આપણે કાંઈ છે ને, જો ભાઈ, માળામાં બેહવું નથી. હું પશુ પંખી છે ને સાંજે એના માળા બનાવી એમાં ટેસ્ટી જઈ જાય. માણસ શું કરે છે એ શબ્દ મારે વાપરવો નથી, સમજી લેવાનો. માણસ શું કરે છે? તો આપણે સંતોનું એવું કહે છે કે ભાઈ, તને પશુ ઘડતા ઘડતા મનુષ્ય ઘડ્યો છે ભાઈ. તો ગુરુ મહારાજે આપણને કેવા બનાવી દીધા, કેવા બનાવી દીધા. અને હજી તેમ 5 વર્ષ આવવા દો, આ સમય પ્રમાણે નિરાંતનું જ્ઞાન ઉમરે ઉમરે છે એમ માની લેજો તમે.
લગભગ પાખંડ જવાનું જ છે. અને આ ધર્મ છે ને એ નિરાંત મહારાજના વખતમાં, એ નિરાંત મહારાજ તો કવિ હતા ને આ બીજા ધર્મો હતા તે થોડોક આ બેહી ગયો હતો. પણ નિરાંત મહારાજે એક શબ્દ વાપર્યો હતો કે 100 વર્ષ પછી કે હરજી નામનો પુરુષ પ્રગટ થશે અને આ જ્ઞાન છે ને ત્યારે પ્રગટ થશે. તો અત્યારે આ જ્ઞાન નિરાંત મહારાજનું પ્રગટ જ છે, પ્રગટ જ છે. અને નિરાંત મહારાજના જ્ઞાન તે બધાને એની તોલે મૂકો તમ તારે. ગંગા સતીના શબ્દ હારી, કબીરના શબ્દ હારી, તમારે જેની તોલે મૂકવો હોય એની મૂકો. અને સંતોએ, વેદોએ, શાસ્ત્રોએ આંગળી કોને એને જ છીંડી છે. એના આ સ્ટેપ બાય આલ્યા છે નિરાંત મહારાજ, સ્ટેપ બાય આલ્યા છે. અને જેને એને જરા અમૃત બાપુ પાસેથી આ વસ્તુ ત્રણ ગુરુથી પછી આ ચોથા ગુરુએ એની આ વાતને લીધી અને પછી એની કાપી નાખ્યું. રૂપ નહીં જેને ગુણ નહીં ને આ નામ નહીં છે એવું રે, કાંઈ નહીં ને સર્વ તેનું આ વૃક્ષ બીજ પે જેવું રે, આ વૃક્ષ બીજ પે જેવું રે. વાહ ભાઈ વાહ, કેવો આત્મા છે! વૃક્ષમાં બીજ ને બીજમાં વૃક્ષ. નિરાંત મહારાજ કે આવું મારું જ્ઞાન એની પ્રગટ કર્યું છે. આવું જેમ છે એની તો એ ભજનમાં ઘણું કહી દીધું છે. વાણી વિચાર વિવેક ન પહોંચે, કેવલ પદ તે કેવું રે, સર્વાતીતને સર્વની માહી સફટિક રૂપે સમજી લેવું રે. વાહ ભાઈ વાહ, ઈશારામાં શાનમાં શાન પાન બા એની તમને કરાવી દો ભાન. આ વાત નિરાંત મહારાજે કરી છે. પછી તો બધું ઉડાયો. વાણી વિચાર નહીં, મન પવન નહીં, તાંતુને તેજો આ નિત પદ દર્શન દેવું રે. વધે ઘટે નિકાળે આ જેમનું છે તેમ તેવું રે, આ જેમનું છે તેમ તેવું રે. આ કાંઈ ભાઈ વધે ઘટે?
પવન ગમે એટલો થાય તો આ હુકાય, અગ્નિ ગમે એટલી હોય તો આ બળે ખરો, હે? પાણીથી ભીંજાય ખરો? સળંગ સૂત્રમાં, સળંગ સૂત્રમાં એવું નિરાંત મહારાજ કે આવું સ્વરૂપ છે, આવું સ્વરૂપ છે. એક એક આપણે નિરાંત મહારાજના એક એક શબ્દ લઈને તો બધાની તોલે આવે છે, બધાની તોલે. આ કાયા છે ને કાશી છે, આને પાકી ન કહેવાય. એટલે એ બોલ્યા, રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી રે, આદિ અંત ને મધ્યમાં બોલે એ વસ્તુ છે હાચી રે. વાહ ભાઈ વાહ. જો આ માયક છે ને, આ માયક બોલે છે, માયકનું કામ શું છે? અવાજ મોટો કરવાનો. તો આ કાયા માયક છે, કાયા પણ માયક છે. તો આ માયકમાં બોલવાવાળો ક્યાં છે? બારો છે. તો અહીં ક્યાં છે? બારો છે. અને આ ક્યાં છે? મધ્યમાં છે. એ બોલે એ વસ્તુ હાચી, એ બોલે એ વસ્તુ હાચી. તો આવું નિરાંત દેશનું જ્ઞાન છે. કારણ કે સંતો મહાપુરુષોનો છે ને ભાવ કેવો હોય તો ઠીક છે, બધું આ વિવેકે આપણે બધું કરવું પડે, પણ આ કાંઈ પૂંજવા લાયક નથી. કારણ કે સંતોનો વિવેક છે અને વિવેક હાટો આ જગાડવા હાટો આ વિવેક રાખ્યો છે ભાઈ. નકર આ ફૂલ તો એને સડેલા જ હતા, એના કાપીને આપણે અહીંયા સડાવી છે. પણ થોડોક પ્રેમ લક્ષણા થાય, થોડોક નમે ને તો કે ગમે, એટલે હાટું. અને ઘણાને પૂંજનમાં ઘણાને એવો કે ભાઈ આ આમ આમ શું છે, આમ આમ છે, તો નામે નથી, રૂપે નથી, ગુણે નથી. એની વાંહે ત્રણ શબ્દ વૈયા ગયા, હું કાંઈ સૌ નહીં, તો કાંઈ નથી ને એને આપણે નમન કરવી સહી ભાઈ. હું આ લાભભાઈને તિલક કરીને કાંઈ કરવાનું નથી, પણ અહીંયા અઘાટ વસેલો છે ને એ અઘાટને થાય છે, ઘાટને થતું નથી. પણ ઘાટ સિવાય અઘાટ ઓળખાય એવો નથી. એટલે આ ઘાટનો ભાઈ વિવેક છે. કહેવાનો મારો ભાવ ઘાટનો ખાલી વિવેક છે, પણ આપણે ઘાટે બંધાવાનું નથી. અને જો ઘાટે બંધાઈ ગયા તો જે આ વસ્તુ ઘાટ છે ત્યાં આપણે પહોંચવું છે. હા, વિવેક, વર્તમાન, સંતોનો જે આપણો વિવેક આવે એ કરવાનો, પણ વિવેકમાં બંધાવવું નથી. કારણ કે એક પૂંજેથી એક પૂંજા તો આપણે આ બધા મંદિરની એને છોડાવી દીધી, પછી પાછા અહીંયા આપણે કરાવી છે પૂજા, તો એનું થયું બીજું. અને પાછો ભેદભાવ વાળો છે, ઓલો પાણો બિચારો ભેદભાવ વાળો તો છે, એની મૂર્તિ એ કાંઈ કહેતી નથી. આ પાછો કે છે, આ તો પાછો કે છે કે આમ પૂજન કરાયું, આમ ન કરાયું. ઓલો બિચારો કહેતોય નથી, એ તો કહેતોય નથી ને. અને આને અફસોસ થાય, ઓલે અફસોસ કઈ નથી થતો, એને કઈ અફસોસ નથી થતો. પણ વિવેક આનો વિવેક બંધાય એટલે આખું પણ માની નથી લેવાનું આપણે હૃદય. મારો કહેવાનો ભાવ તો થોડાક શબ્દ થોડાક કડક પડ્યા છે, પણ આ તો ભાઈ ભારતનો માલ છે, મારો કાંઈ છે નહીં, બરોબર છે. તો કારણ કે આપણે અરસ પરસ આનંદ લેવાનો છે, આપણે આપણા અવગુણ કાઢવા જવા છે, કોઈના કાઢવા નથી, કોઈની ભૂલ કાઢવી નથી. આપણે ભૂલ કાઢવા સત્સંગમાં લાવવાનું અને આનંદ કરવાનો. અને સચ્ચિદાનંદ સ્વરૂપ છે ને છે. બોલો સતગુરુ
મહારાજ.